પહેલી ફેબ્રુઆરીથી સુરત શહેર ટ્રાફિક પોલીસ બધાના સહકારની અપેક્ષા રાખે છે. બિનજરૂરી હોર્ન નહીં વગાડીએ આપણે. આપણને ખબર છે, બિનજરૂરી હોર્ન વગાડવાથી કેટલું નોઇઝ પોલ્યુશન, તકલીફ થઈ શકે છે, એટલે આપણે જરૂરી હોર્ન હોય ત્યારે જરૂર વગાડો અથવા બિનજરૂરી હોર્ન નહીં વગાડવો. આ બીઆરટીએસ બસને પણ લાગુ પડે છે, સિટી બસને પણ લાગુ પડે છે. બિનજરૂરી હોર્ન નહીં વગાડવો. એને ડિસ્ટર્બન્સ થઈ શકે છે, ઇરિટેશન થઈ શકે છે, એક્સિડન્ટ થવાની શક્યતા છે. જે નાના બાળકો સ્કૂલમાં ભણતા હોય છે એમને ભણવામાં વિક્ષેપ પડે છે, સાથે સાથે સારવાર લઈ રહેલા દર્દીઓને તકલીફ પડે છે હોસ્પિટલમાં. Very good. આપણે હોર્નની જરૂર નથી. કોણ હોર્ન વગાડે છે પાછળ? બંધ કરો લાઈન, આ બંધ કરો લાઈન. હોર્ન કોણ વગાડતું હતું? બિનજરૂરી હોર્ન નથી વગાડવાનું ભાઈ. ये निकालना अभी अभी फाइन करेंगे हम, अभी निकाल रहे हैं।
કિરણભાઈ, રાખો જ ને.
ये अभी निकाल देना पड़ेगा, ये नहीं चलेगा. बजाओ आप, बजाओ. देखो कितना डेसिबल आ रहा है.